રમ- અમારો જન્મ જ અહીં છે ને.
અચ્છા, જન્મ અહીંયા થયો છે અને આટલા વર્ષોથી અહીંયા રહો છો, તો કઈ બદલાવ આવ્યો ગામમાં?
બદલાવ કોઈ નહીં, પાણીની સમસ્યા કાયમ માટે રહી છે અને આ સરહદનું છેલ્લું ગામ છે. કેટલીય રજૂઆતો કરી પણ એ પ્રશ્ન હલ થતો નથી.
મહિલાઓને તો બહુ તકલીફ પડતી હશે.
પણ મહિલા બધાની શું કરે? ઉપાડી ઉપાડી મરી જાય. આદમીને ક્યાં ઉપાડવા જવું છે? હે હા, તો- તો- તો પછી બૈરા તો આદમી ઉપર બુટા કરે અને આદમી બોલે, તમે લાવો પાણી, મારે નાવું છે, ઓલી એનું હાલે.
નળ આવે પણ નળને કરવાનું શું? નળમાં પાણી આવે તો નળ કોમના, નકર અમને નળને કરવાનું શું અમારે કહો? હવે પછી ચૂંટણી આવે, વોટ માગવા અહીં આવે તાર તો મોટી મોટી વાતો કરે, અમે આમ કરશું ને અમે તેમ કરશું, પણ કોઈ એનો કોઈ નથી રિઝલ્ટ આવતું.
પીવાનું પાણી અહીંયા આવતું નથી તો પાણી લાવે લાવો છો ક્યાંથી?
પીવાનો આ ટેન્કર લાવવા વેચાતો.
ધારાસભ્ય કોણ છે?
ગેનીબેન અ, ઠાકોર.
તો એમને રજૂઆત?
એમને રજૂઆત કરી, એમને રજૂઆત કરી ઘણી. મેં દસ વખત તો ફોન કર્યા એમને, બેન આ પાણીનો પ્રશ્ન મારે નેહડાનો હલ કરો, કરશું, થાય છે, કંઈ હલ થતો નથી.
પાણી તો આવતું જ નથી ભાઈ, લાઈનમાં જ ના આવે તો પછી ક્યાંથી આવે ગામમાં? ના, વચ્ચે ઉમેદપુરામાં વાલ બંધ કરી નાખે. એ વાલ ખો કાં તો વાલ કપાવી નાખો, નકર લાઈન કાપી નાખો, વાત થાય પૂરી.
સરકારને એક જ રજૂઆત કરવા માંગીએ છીએ, કો અમને પાણી આપો, નકાઈ લાઈન અમારી બધી કાપી નાખો છે, પાણી જોતું જ નથી અમારે.
તે લોકો કનેક્શન કરી નાખેલા છે એટલે પાણી પહોંચતું નથી. તેમ છતાં રજૂઆત કરી પણ એ લાઈન કોઈ નવી હાલતા નથી. આ એ તકલીફ છે ખોટી, પાણી મળતું નથી આ ગામમાં, એના માટે ચૂંટણીનો બહિષ્કાર છે છેલ્લે.
ના ના, મ્યુનિસિપાલિટી છે ને, આ લાઈન નાખેલી હતી ને રમાસર ઠેઠ આવે છે, પણ વચ્ચે અમુક કનેક્શનો લઈ લીધા અને પાણી વ્યવસ્થિત આવે ને, રેગ્યુલર પાણી આવે ને, એટલે અમે શું કરીએ?
પછી ટેન્કરો મંગાવો બીજા ગામ.
બસ ટેન્કરો દ્વારા બીજા ગામથી મંગાવીએ પૈસા દઈને, એ પીએ છે.
ના, પીવાનું પાણી નથી. પીવાનું પાણી બહુ પ્ર- પ્રશ્ન છે. આ પ્રશ્ન કોઈ હલ કરતો નથી. ભાઈ ગમે તે સરકાર આવે એનો કોઈ અમને વાંધો નથી, પણ અમારો પ્રશ્ન હલ થાય એ અમારા માટે મહત્ત્વની વસ્તુ છે. શોભાના ગોઠિયા જેવું જ છે ને. આ ટેન્ક આ ખાલી પડ્યા, ઉવાડા અમ, સંપ પડ્યો, ખાલી પડ્યો, શું કરો કહો? જઈને કરવાનું શું અમારે? એના કરતાં ન હોય તો સારું.
Banaskanthaનાં સરહદી ગામો ફરવા છે, કારણ કે અહીંયાની સમસ્યાઓ ખૂબ અલગ છે. શહેરો કે બીજા બધા ગામો કરતાં અહીંયા અઢળક સમસ્યાઓ છે. અહીંયા ગામમાં પીવાલાયક પાણી બી નથી પહોંચી રહ્યું. ઘણા બધા લોકો સાથે વાત કરવાનો પ્રયાસ કરવો છે, અહીંયાની સમસ્યા સમજવી છે. ચોથાનેસડા ગામ છે અને અહીંયાથી એકદમ નજીક પાકિસ્તાનની બોર્ડર છે, એક બાજુ રાજસ્થાનની બોર્ડર છે અને આ ગામ વિકાસ વિહોણું છે. અહીંયા આવ્યા છીએ તો અહીંયાના લોકો સાથે વાત કરીશું, મહિલાઓને ખાસ કરીને અહીંયા ખૂબ જ તકલીફ છે, કારણ કે બીજા ગામમાંથી પાણી લાવવું પડે છે, અમુકવાર પોતાના પૈસે ટેન્કર લાવવા પડે છે. પણ વિકાસના આટલા વર્ષો પછી અને આઝાદીના આટલા વર્ષો પછી પણ સરહદી વિસ્તાર જે બનાસકાંઠાનો છે, સરહદી વિસ્તારના જે ગામડાઓ છે એ બધા જ વિકાસથી વંચિત રહી ગયા છે. ચોથાનેસડા ગામ ફરીશું અને અહીંયાના લોકો સાથે વાત કરી અને અહીંયાની સમસ્યાઓ સમજીશું. આપનું નામ, પરિચય?
અરવિંદભાઈ ત્રિવેદી.
અને અરવિંદભાઈ, તમે આ ગામમાં કેટલા વર્ષથી રહો છો?
અમે તો જન્મ જ અમારો અહીં થયો છે, પછી રહેવાની ચમ વાત છે? અમારો જન્મ જ અહીં છે ને.
અચ્છા, જન્મ અહીંયા થયો છે અને આટલા વર્ષોથી અહીંયા રહો છો, તો કઈ બદલાવ આવ્યો ગામમાં?
બદલાવ કોઈ નહીં, પાણીની સમસ્યા કાયમ માટે રહી છે. અને આ સરહદનું છેલ્લું ગામ છે, કેટલીય રજૂઆતો કરી પણ એ પ્રશ્ન હલ થતો નથી. હવે અમારે શું કરવાનું? રજૂઆત કેટલી કરવાની?
નળ પહોંચ્યા?
નળ આવે પણ નળને કરવાનું શું? નળમાં પાણી આવે તો નળ કોમના, નકા અમને નળને કરવાનું શું અમારે કહો? કોઈ પ્રસંગ હોય તો બધા ટેન્કર બીજો અમને ટેન્કર મંગાવીને કરા પૂરું. ટેન્કરના આઠસો ના લે, હજારે લે, કાંઈ નક્કી નહીં. ન પાણી હોય તો હજાર રૂપિયા દેવા પડે. અને મહેમાન પરણું આવે તો આવું ક્યાં? કોઈ પ્રસંગ હોય અને પાણી ના આવે તો અમારે કરવાનું શું એમ?
અચ્છા, તો અહીંયા પોતપોતાના ખર્ચે ટેન્કરથી પાણી મંગાવે.
હા, પોતાના ખર્ચે જ મંગાવવું પડે ને, કોણ ખર્ચો કરે? સરકાર થોડી હાલવાની છે અમારે. હા, પોત
તો પાણીની બીજી શું વ્યવસ્થા છે અહીંયા? કુવા કે કંઈ છે, તળાવ કે કંઈ?
ના, કોઈ વ્યવસ્થા નથી બેન. પાણી ઠેઠ અહીંથી લગભગ પંદર કિલોમીટરથી દૂર લાવવું પડે. હા,
તો નળ મૂકી દીધા છે, તો કેટલા દિવસે ક્યારેક તો પાણી આવતું હશે ને?
હવે આવે કોઈક દાડો મહિનામાં એક વાર આવે.
હમ.
હા, બાકી તો પાણી ક્યાં આવે છે બેન? શું કરવાનું?
અચ્છા, મ્યુનિસિપાલિટીનું પાણી આવે છે મહિનામાં એકવાર?
હા, ના ના, મ્યુનિસિપાલિટી છે ને, આ લાઈન નાખેલી છે ને, રમાસર ઠેઠ આવે છે, પણ વચ્ચે અમુક કનેક્શનો લઈ લીધા અને પાણી વ્યવસ્થિત આવે ને, રેગ્યુલર પાણી આવે ને, એટલે અમે શું કરીએ કહો?
હમ. અચ્છા, કેટલી રજૂઆતો કરી છે આના માટે?
હા, આજ સુધીમાં મને યાદ છે કે મેં પચાસ વખત ઇન્ટરવ્યૂ આપ્યું, પણ કોઈ સાંભળતું નથી.
હમ. અચ્છા, અને ધારાસભ્ય કોણ છે તમારા?
હા, ગેનીબેન ઠાકોર,
અચ્છા, તો એમને રજૂઆત કરેલી છે?
એમને રજૂઆત કરી, એમને રજૂઆત કરી ઘણી, મેં દસ વખત તો ફોન કર્યા એમને.
હમ.
મેં કીધું બેન આ પાણીનો પ્રશ્ન મારે નેહડાનો હલ કરો, કરશું થાય છે, પણ કંઈ હલ થતો નથી.
બનાસકાંઠાનું છેલ્લું ગામ છે.
હા, છેલ્લું ગામ સરહદનું છેલ્લું ગામ બનાસકાંઠાનું ચોથાનેસડા, અહીંથી પાકિસ્તાન ત્રીસ કિલોમીટર થાય.
હમ. હમ. અને અહીંયા પાણી મતલબ જોયું જ નથી ક્યારેય, મતલબ આવતું જ નથી પાણી.
ના, આવતું જ નથી ને બેન, આવતું નથી. આ ટેન્કર મૂકે છે નાના નાના, હવે એ ટેન્કર તો ચાર ઘરને ન થાય, એ પાણી ક્યાં પૂરું થાય કહો?
એ સરકારી ટેન્કર આવે છે.
બે ટેન્કર આવે, બે ટેન્કર.
સરકારી ટેન્કર આવે છે.
હમ.
હા હા, હમણાં આ હમણાં ચાલુ કર્યા કે એ અઠવાડિયેથી ચાલુ કર્યું છે, પણ એ પૂરું ચા પહોંચવાનું પાણી હોય એ વડે ટેન્કરે થાય શું?
હમ.
હા, આ ગામમાં દસ ટેન્કર નાખે ને તાર પાણી તો આવે પાણી.
તો કેટલી વસ્તી હશે ગામમાં?
વસ્તી છે અહીંની ત્રણેક હજારની વસ્તી ખરી. ત્રણ, હા, ત્રણ હજાર
ત્રણ હજાર. અચ્છા, તો પીવાના પાણી બી આ ટેન્કરના પાણીથી જ ઉપયોગ કરો?
આપે તો એ જ થાય ને, પણ બેન ના આપે તો શું કરીએ અમે?
હમ.
હા, એ જ પ્રશ્ન.
એટલે પીવાનું પાણી છે જ નહીં અહીંયા.
ના, પીવાનું પાણી નથી. પીવાનું પાણી તો બહુ પ્રશ્ન છે. આ પ્રશ્ન કોઈ હલ કરતો નથી ભાઈ. ગમે તે સરકાર આવે એનો કોઈ અમને વાંધો નથી, પણ અમારો પ્રશ્ન હલ થાય એ અમારા માટે મહત્ત્વની વસ્તુ છે.
હમ.
હા, હવે પછી ચૂંટણી આવે, વોટ માગવા અહીં આવે તાર તો મોટી મોટી વાતો કરે, અમે આમ કરશું અમે તેમ કરશું, પણ કાંઈ એનો કોઈ નથી રિઝલ્ટ આવતું.
હમ.
અને આ સમસ્યા કેટલા, મતલબ તમે તો જન્મ્યા ત્યારથી આ સમસ્યા જોઈ છે.
અમારો તો જન્મ જ હોય છે બેન, અમારો જન્મ જ હોય છે. શું કામ છે કહો? ઠેઠ અમારે અમારો જન્મ થયો તો પાણી હતું નહીં, અમે લાવતા હતા તળાવમાંથી પાણી, બરાબર, અને તળાવના વેરડામાંથી પાણી, એ પાણી પીતા હતા.
હમ. અચ્છા.
પછી લાઈન આવી ડીસાની, એટલે વ્યવસ્થિત ચાલ્યું વચમાં. પણ પછી આ જો ને હવે અત્યારે આ ધંધિયા કરવાના છે, ખાર આયા ઉપર અને પાણી આવતું નથી કાંઈ.
હવે ખાર આયા ઉપર પાણી પહોંચે છે જ નહીં.
પીવાનું પાણી અહીંયા આવતું નથી તો પાણી લાવે લાવો છો ક્યાંથી?
પીવાનો આ ટંકર લાવો વેચાતો.
ટેન્કર લાવો છો અને એ બીજા ગામમાંથી મંગાવવું પડે.
હમ બીજા ગામથી મંગાવો,
અને તમે શું કરો કામ?
ખેતી કામ.
તો એમાં પાણી પહોંચે છે? ત્યાં પાણી છે?
આ ચોમાસું પાકે, બાકી પાણી પાકે વરાળે શિયાળો થોડો થોડો. હમ આ સમય નહીં પોકતો, આ સ્ટેશન સુધી આવે.
શિયાળામાં આવે. તો તમે કેટલા સમયથી આ પાણીની સમસ્યા જોઈ રહ્યા છો ગામમાં?
અમે ધનમાં તદુની વાત ના સમસ્યા છે પાણીની અહીંયા તો.
હા, જન્મ્યા ત્યારથી.
ઉનાળામાં તો પાણી મળતું જ નહીં અહીંયા પીવા માટે.
હમ.
હમ એમાં આવે શિયાળામાં આવે.
બાકી શિયાળામાં આવે? શિયાળામાં. અચ્છા, નળ જ્યારે નવા નખાય ત્યારે પાણી આવતા હતા?
એ બાર મહિનાથી વાયો પછી પછી કનેક્શન થઈ જાય એટલે અહીં નથી પોકતું પાણી.
એટલે તકલીફ શું છે, શું કહે છે? તમે આટલી બધી અરજીઓ કરી તો?
પાણીની વપરાશ વધારે આગળ લઈ લે હોય, પાણી નથી પોકતું.
અચ્છા, એટલે આગળના ગામડાઓ સુધી પહોંચે છે, અહીંયા નથી પહોંચતું.
હા, આગળના ગામડા સુધી પોકે હોય ને છેલ્લા ગામે નહીં પોકતું.
હમ.
હમ
અચ્છા, આટલી બધી રજૂઆતો કરી છે તોય છતાં પાણી કેમ નથી પહોંચતું અહીંયા? તમને શું લાગે છે કે અ, ધારાસભ્યને કહી દીધું છે, કલેક્ટરમાં તમે અરજીઓ આપી છે, છેલ્લું ગામ છે અને એ બી વાત છે કે બધી જગ્યાએ નલ સે જલ પહોંચી ગયું છે, સો એ સો ટકા કામ થઈ ગયું છે, છતાં બી આ ગામમાં પાણી નથી.
ના, નથી જ ને.
પાણી તો આવતું જ નથી, પછી લાઈનમાં જ ના આવે તો પછી ક્યાંથી આવે ગામમાં?
પહોંચ્યાથી આવે.
હમ.
ના, વચ્ચે ઉમેદપુરામાં વાલ બંધ કરી નાખે છે.
હમ.
હમ.
એ વાલ કાં તો વાલ કપાવી નાખો, નકર લાઈન કાપી નાખો, વાત થાય પૂરી.
એટલે કેમ વાલ બંધ કરી દે છે?
હવે એ તો એમને ખબર ને, હવે આગેવાનોને ખબર હોય, અમને તો શું ખબર? અમે તો હવે શું કરીએ?
અમે સરકારને એક જ રજૂઆત કરવા માગીએ છીએ કે અમને પાણી આપો, ન કાંઈ લાઈન અમારી બધી કાપી નાખો, તેને પાણી જોતું જ નથી અમારે, બસ.
ને કાં સ્પેશિયલ લાઈન આલો.
ન કાં સ્પેશિયલ લાઈન આપો, ન કાંઈ કનેક્શન આપો, લાઈન કાપી નાખો, અમારા ગામને પાણી જોતું જ નથી, ભલે એમને જેને આપવો એને આપે. આટલી રજૂઆત કરી ન સાંભળે તો પછી એનો મતલબ શું?
હમ.
અમારે શું કરવાનું એમ? થોડુંક તો સાંભળવું જોઈએ કે ભાઈ આ ગામને પાણી નથી મળતું, તમે તમે નવા નવા કોન્ટ્રાક્ટ આલો છો, કોન્ટ્રાક્ટ આવીને જોઈ જાય, હવે પાણી મળી જશે, અઠવાડિયું દસ દાડ થાય, પણ પાણી જ ના આવે અમે કરો શું?
હમ.
આ પ્રશ્ન મારા માટે બેન સળગતો પ્રશ્ન છે નેહડાનો, એનો કોઈ હલ થાય એવી અમે રજૂઆત કરીએ છીએ સરકારને કે મહેરબાની કરી કોઈક આનો પ્રશ્ન હલ કરો, નકા પાણીની લાઈન આખી કટ કરી નાખો, અમારે જોતું જ નથી પાણી.
એટલે જે લાઈન છે ને બધું છે શોભાના ગાંઠિયા જેવું.
શોભાના ગોઠિયા જેવું જ છે ને. આ ટેન્ક આ ખાલી પડ્યા, ઉવાડા સંપ પડ્યો, ખાલી પડ્યો, શું કરો કહો? જઈને કરવાનું શું અમારે?
એના કરતાં ન હોય તો સારું, હોય તો આશા રખાય ને. એના કરતાં લાઈન કાપી નાખી હોય તો પછી અમે ગમે તે અમારી વ્યવસ્થા કરશું, બીજું શું કરીએ? બીજા ગામડામાંથી લાવીને મારે તો જે અમારી જિંદગી તો જીવવી પડશે. તમારાથી પ્રશ્ન હલ ન થાય તો ના પાડી દો.
અચ્છા, આટલા સમયથી આ પ્રશ્ન એમનો એમ છે, તો આટલી બધી રજૂઆત કરવા છતાં બી કારણ શું લાગે તમને કે અહીંયા પાણી કેમ નથી પહોંચતું?
સર, આમાં એવું છે, લાઈન બહુ લાંબી છે, ત્યાં લોકો કનેક્શન કરી નાખેલા છે એટલે પાણી પહોંચતું નથી.
હમ હમ હમ
તેમ છતાં રજૂઆત કરી પણ એ લાઈન કોઈ નવી હાલતા નથી.
હમ
આ એ તકલીફ છે મોટી, પાણી મળતું નથી આ ગામને. તેના માટે ચૂંટણીનો બહિષ્કાર છે હવે છેલ્લો.
અચ્છા, તો ત્રણ હજાર જેટલી વસ્તી અહીંયા રહે છે, તો એ ત્રણ હજાર જેટલી વસ્તીના પીવાનું પાણી બી ગણીએ તો બી ઘણું પાણી જોઈએ જે સ્ટોર બી કરીને ના રખાય. તો પછી અહીંયા કૂવો કે બીજું કઈ વ્યવસ્થા ખરી?
ના,
નહીં, કૂવો નહીં, અમારે ખારું પાણી છે, તળનો ખારો પાણી છે, ખારો છે.
તળિયે ચાર ફૂટ ખોદો એટલે ખારું પાણી.
ખોદો એટલે ખારું પાણી આવે છે, એટલે કોઈ કોમનું જ નથી પાણી.
સારું, કામનું નહીં.
હા, નહીં નહીં નહીં, કોઈ નહીં, ખારું છે જ પાણી કરવાનું આવતું જ નથી ને બોરવેલ તો.
અચ્છા, બોરવેલ કે કંઈ નખાય? હા, અચ્છા, તો પછી ટેન્કરો મંગાવો બીજા ગામથી.
હા, બસ ટેન્કરો દ્વારા બીજા ગામથી મંગાવીએ, પૈસા દઈને એ પીએ છે લોકો.
હમ કેટલો ખર્ચો થાય એમાં? રોજના રોજ મંગાવો ટેન્કર કે?
એ જે જેની કેપેસિટી પ્રમાણે મંગાવે.
અચ્છા, આખું ગામ ભેગું થઈને મંગાવો કે અલગ અલગ પોતપોતાનું?
નહીં નહીં, અલગ અલગ મંગાવે, પર્સનલ મંગાવે.
પર્સનલ મંગાવે.
હા, નથી લાવી કે અમુકની પોઝિશન વીક હોય તો.
હા, તો એ લોકો શું કરે, બીજા ગામમાં ભરવા જાય?
હા હા, ભરવા આવવું પડે, નકા આ બાજુવાળા લાવે ત્યાંથી ભરી જાય.
ઓહો, એટલે
બાજુવાળા ટેન્કર મંગાવ્યું ને ત્યાંથી થોડા ઘણું.
એટલે ધારો કે તમે ટંકર મંગાવ્યું, તમે તમારી પાસેથી બે બેડો લઈએ એમ
હા, એવી રીતના.
અચ્છા અચ્છા.
હમ.
પીવા માટે.
આપનું શું નામ છે?
કરશનભાઈ.
અને કરશનભાઈ, શું કરો તમે?
ખેતી.
ખેતી કરો છો. અચ્છા, તો પાણીની આટલી મોટી સમસ્યા છે અહીંયા ગામમાં, તો તમને શું લાગે છે કે હવે એનો બદલાવ કેવી રીતના આવી શકે?
પછી બે લેણ નાખે નવીન આવે તો ભલે, ને પાણી પોકે એવું લાગતું નથી.
અચ્છા, નવી લાઈન નાખી દે તો પાણી પહોંચે, પણ પુરવઠો તો એટલો જ રહેવાનો ને પાણીનો.
હા, વાંધો પાણી નહીં તો ગામોને અમુક શું છે, ગામોને અમારા ગામ અંદર અંદર પાણી લઈ લીધો. પહેલી લેણ સ્પેશિયલ ધારાસભ્ય અમારા ગામ પૂરતી હાલે ચોથને,
હમ
એમાંથી તો દસ વીસ કનેક્શન
એમાંથી પાણીનો કનેક્શન છે જ, વસ્તી વધે જ એટલે પાણી ઘટાડો થઈ ગયો, અમારે આવતું નથી
હમ એટલે સાવ પાણી નથી આવતું?
સારું.
અત્યારે ગતું નહીં. ઉનાળો ચાર મહિના પાણીનું આવી જ રહે.
હમ
હવે શિયાળો આવશે, લેણના નેર ચાલુ થાય છે એટલે પાણી મળશે ગામને.
હમ અચ્છા, ત્યારે રોજ આવે છે પાણી?
હા હા, અત્યારે તો ટંકર રેડે, એક બે ટંકર આવે છે હમણાં પંદર દાડાથી.
હમ
એટલે એક ટંકરમાં પાણી શું થાય, વસ્તી વધવાનું થાય હમું.
હમ
અત્યારે તો હમણાં તમે પહેલું ટંકર આવ્યું હતા જોયું હોત તો ખબર પડે વસ્તી કેટલી ભેળી થાય છે.
હમ હે,
અમુકના દાગીના તૂટી જાય.
હા, દાગીના તૂટી જાય એટલી વસ્તી વધે.
ટંકર આવે એટલે વસ્તીના અમુકના દાગીના તૂટી જાય એમને એમ.
એટલી ભીડ થાય ભેગી.
એટલી માથે ભીડ થાય, બૈરા બીજા કોઈ કોઈની ઇજ્જત કે કોઈ આબરૂ હસવાય નહીં, પછી બધી ભીડ થાય એટલે મારે અમુકના તો હમણાં એક દાગીન.
ચૂંટણી આવી તો બિન પાણી આવતું નથી, અને હવે ચૂંટણી આવે તો પાણી નથી આવતું.
હમ.
ચૂંટણી આવે પછી શું કરવાનું? તો અત્યારે પાણી અમારે મળતું નથી. અમે ખેતરમાં જઈએ, ખારો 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 પાણી પીવો છો,
તો એ તો કેટલી બી ચૂંટણીઓ જતી રહે.
હા, ચૂંટણી જાતી રહી.
અત્યારે ખારો પાણી લાવીને પીવો છો અમે.
હમ.
કાલે એમાં એવું થયું કે કાલે ટંકર આવ્યો તો વસ્તીની ભીડ છે, એમાં તો એક બેનને તો વેટી હતી, એ વેટીનો કોઈ પતો નહીં પડ્યો, જેમ કે ટ્રાફિકમાં ખબર જ ના હોય શું થાય. ને અમારી લાઈનમાં તો અમુક તો બાદરીઓ પાવે છે, મોટરો ચાલુ છે, કોઈ ખંડોની ફેક્ટરીઓ ચાલુ છે, જેમ કે બધા આગેવાનો નહીં, એટલે કોઈ અત્યારે ભાજપ સરકારની કોઈ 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 રજૂઆત કરી જ નાખે. અમારા ધારાસભ્ય પણ એવું જ કીધું હતું કે આપણે કોઈ કોઈને કહેવરાય એમ હે નહીં કે, એટલે કોઈ પોણીની, એટલે એ એમ કહે છે કે આપણે કે બધા ઘર ઘરના છે ને આવી રીતે છે, એટલે કોઈ અત્યારે પોણીના વિશે અમારા ગામ વિશે કોઈ વિચારતું નહીં, એટલે ચૂંટણીનો બહિષ્કાર કરવાનો છે.
કેમ કહેવાય એમ નથી?
અને બેન, બીજી એક રજૂઆત મારે કરવાની તમને કે ધારાસભ્ય પરબતભાઈ પટેલ હતા, એમણે જાહેરાત આ સંસદમાં એમણે જાહેરાત કરી હતી કે આટલા ગામોને એક નવો સંપ બનાવી ચૂડમેર પાસે અને એ પાણી ફિલ્ટર થઈ અને અમારા ગામડા આ સરહદના ચાર પાંચ ગામડા એ પણ પાણી આપવાની રજૂઆત થઈ હતી.
જી, એક જ મિનિટ. હમ સાંસદ હતા.
પણ એનું કોઈ શિખર હવે હવામાં ઉડી ગયું કે શું થયું કોઈ ખબર પડતી નથી.
પાંચ વર્ષ હવે પૂરા થઈ જવા આવ્યા.
એટલે એ તો પાંચ પૂરો થાય, પણ એમણે જાહેરાત કરી હતી, મેં પેપરમાં વાંચ્યું હતું. આ ચોથા નેસડા છે, રાસેણા છે, લોધાણી છે, આ બધું મારા બધા ગામડા છે ને, એમને એ સંપમાંથી પાણી આપવું, એ ચૂડમેર પાસે કંઈક મોટું એ ત્યાં બનાવવાનું હશે અને એ પાણી ફિલ્ટર થઈ નર્મદાનું અને આ ગામડાને આપવાનું હતું, પણ એ હવામાં ઉડી ગયું.
ફિલ્ટરની વાત તો અહીંયા રહી, પણ પાણી નથી આવતું.
ના ના, એ અરે એમની પણ એ તો પહેલાં પેપરમાં આવી ગયું હતું, પેપરમાં આવ્યું તો મેં વાંચ્યું હતું.
અહીંયા પાણી નથી આવતું, ફિલ્ટરની ક્યાં વાત?
તમે બેન અમારા આ જુઓ, ટોકા ઉપર જઈને જુઓ તો ખબર પડે, આખું હુકાઈ ગયું, હુકાઈ ટોકું હુકાઈ ગયું.
આ અત્યારે પાણી એ લોકો પણ કોઈ નથી, એટલે સરકારી યોજના કરી પણ
ટાંકીઓ સુકાઈ ગઈ
પાણી ક્યાં છે? હે
હા,
અહીંયા, ટાંકીઓ સુકાઈ ગઈ.
હા, હુકાઈ ગઈ ટોકી.
ટાંકી સુકાઈ.
બાયા અત્યારે ટોકા ઉપર સડે સડે પાણી ભરવા આવે છે બધું આમ.
કોઈ સંપમાં કોઈ વસ્તી અંદર ઊંડો છે, ટ્રાફિક ઘણો હોય એટલે અમુક તો અમુક બચાવ થઈ જાય ને કેમ પડે કરે ને તો મોણો મરી જાય બિચારો. કોઈ અત્યારે
ટાંકી ક્યાં છે? સ્ટોર કરવાની ટાંકી, પાણી ભરવાની
આ એરો ટોકો એની અંદર શું ડોલથી ખેંચીને અમુક લે છે ને તમે જુઓ તો ટોકાની અંદર હમણાં તલાટી સાહેબે સફાઈ કરાવી ને કે તમે જુઓ તો એટલો કચરો
પાણી હે જ નહીં ને, શું ટોકી હોય?
ક્યાં છે?
અંદર હતો.
ટાંકી ક્યાં છે?
ટોકી અમારે આગળ છે.
આગળ.
હા,
આગળ છે ટોકી, પણ અહીંયા બાયા પડે કે મરે તો પાણી જ આવતો નથી, પાણી નહીં આવતો.
હમ હમણાં એ સફાઈ કરાવરાવી તલાટી સાહેબ આવ્યા હતા, નકર સફાઈ એ નથી.
અચ્છા, એટલે અહીંયા સરહદના વિસ્તારોમાં, અહીંયા ગામોમાં જે સામાન્ય જરૂરી સુવિધાઓ છે, સ્કૂલ છે અહીંયા, અને અહીંયા છોકરાઓ ભણવા અહીંયા મોકલે છે બધા?
સ્કૂલ તો હે. હા, મોકલો બધા.
મોકલે પાણી નહીં, છોકરાને ભણવા અહીંયા અહીંયા પાણી નહીં.
હમણાં ભોળેશ્વરની પ્રતિષ્ઠા ચાલુ હતી, બહારના મહેમાન આવ્યા હતા, સાત દિવસ રોકાવાનું, એની જગ્યાએ પોણીની નાહવાની તકલીફથી મહેમાન અમારા ગામની અંદર નહીં રહ્યા. અમુક તો એમને એમ જાતા રહેતા હતા, નકર સાત દિવસ એને રોકાવાની ઈચ્છા હતી કે આપણે રોકાઈએ ભોળેશ્વરની પ્રતિષ્ઠા સાત દિવસ, પણ એક દાડો નહીં માણસ રહેતો.
હમ
નાહવાનું પાણીની જ સમસ્યા નહીં,
મારા ઘરનો પાણી લાવ્યો.
અચ્છા, આરોગ્યની સુવિધાઓ છે?
આરોગ્યની સુવિધા છે, બાકીની સુવિધા છે, પાણીની મોટામાં મોટી તકલીફ પાણીની.
બાકી સુવિધાઓ છે? પાણીની તકલીફ છે? હમ
પછી આદમી શું બૈરા ઉપર બૂટા કરે? એટલે જેટલા કનેક્શન આપ્યા, હજાર વાતની એક વાત, કનેક્શન આલ્યા એટલું પાણી જુએ, આ વાત બીજી નહીં.
અચ્છા, મહિલાઓને તો બહુ તકલીફ પડતી હશે અહીંયા.
પણ મહિલા બિચારી શું કરે? ઉપાડી ઉપાડી મરી જાય, આદમીને ક્યાં ઉપાડવા જવું છે?
હમ સાચી વાત છે.
હે હા, તો પછી બૈરા તો આદમી ઉપર બૂટા કરે અને આદમી બોલે તમે લાવો પાણી, મારે નાવું છે, ઓલી શેનું હાલે?
હા,
તો એ સરકારને જોવાનું કનેક્શન કેમ આલ્યા? એ મારું એ કેવું છે, ઘરો ઘર કનેક્શન આલ્યા છે, અત્યારે હૂકું પડ્યું છે, કોઈને પીવા પાણી નથી, તો શું કરવાનું એમ કહો. મારું બીજું કેવું નહીં. તો અમારે તો બીજી એક જ વાત કે ઘરો ઘર પાણી જુએ પીવા માટે, બીજું અમારે કોઈ પાણી વેચવું નથી કે અમારે ટંકર ભરીને કે દેવા જવું નથી, બરાબર? આટલી જ વાત.